વિષય વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, વિભાગ બીજો, ચેપ્ટર નંબર ચાર, આવેદનપત્ર. એની અંદર આજે આપણે જોવાનું છે આવેદનપત્રની કલમો. તો એમાં આપણને નંબર એક આપેલ છે નામની કલમ, નંબર બીજો આપેલો છે રજિસ્ટર્ડ ઓફિસની કલમ, નંબર ત્રીજો આપેલો છે ઉદ્દેશની કલમ, નંબર ચાર આપેલ છે જવાબદારીની કલમ, નંબર પાંચ આપેલ છે મૂડીની કલમ, છ આપેલ છે સ્થાપનાની કલમ અને નંબર સાત છે એ બધા જ શેર લઈ લેવા માટેની સંમતિ. એ કોને લાગુ પડશે? તો કે ભાઈ માત્ર ને માત્ર એકલ વ્યક્તિની કંપનીના સંદર્ભમાં સાતમી કલમ અને આઠમી કલમ છે તે લાગુ પડશે. અને આઠમો નંબર છે મૃત્યુના સંજોગોમાં વારસદારની નિમણૂક. ફરીથી એકવાર, નંબર એક અહીંયા આપેલો છે નામની કલમ, રજિસ્ટર ઓફિસની કલમ બીજો નંબર, ત્રીજો ઉદ્દેશની કલમ, ચોથો જવાબદારીની કલમ, પાંચમું મૂડીની કલમ, છઠ્ઠું સ્થાપનાની કલમ. હવે સાતમો નંબર કીધો છે બધા શેર લઈ લેવા માટેની સંમતિ અને આઠમો નંબર મૃત્યુના સંજોગોમાં વારસદારની નિમણૂક. એ માત્ર ને માત્ર એકલ વ્યક્તિના સંદર્ભમાં જ લાગુ પડશે. બરાબર છે? તો હવે આપણે આ કલમોની વિગતવાર ચર્ચા કરીએ તો એમાં નંબર એક આપેલ છે, એમાં જોઈએ તો તો કે ભાઈ સૂચિત કંપનીનું નામ આવેદનપત્રમાં જણાવવું જરૂરી છે. તો કે ભાઈ જે કંપનીએ એનું જે નામ રાખેલું છે એ નામ છે એ શેમાં જણાવેલું હોવું જોઈએ? તો કે આવેદનપત્રની અંદર જણાવવું જરૂરી છે. કોઈ પણ કંપની નામ વગર ન હોઈ શકે, એટલે કે જે કંપનીની શરૂઆત થઈ છે એ કંપની છે એનું નામ છે તે હોય છે. કંપની એક કૃત્રિમ વ્યક્તિ હોવાના કારણે નામ હોવું આવશ્યક છે. તો કે ભાઈ કાયદા દ્વારા કંપનીને કૃત્રિમ વ્યક્તિત્વ આપવામાં આવેલું છે, જેથી કંપનીનું નામ હોવું આવશ્યક છે. સ્થાપક જે ઈચ્છે તે નામ રાખી શકે છે, પરંતુ તેમાં નીચેની જોગવાઈનું પાલન કરી કંપનીનું નામ પસંદ કરી શકે છે. તો કે ભાઈ કંપનીનો સ્થાપક છે એ કંપનીનું જે નામ ઈચ્છે તે નામ રાખી શકે છે, પરંતુ એણે કેટલીક જોગવાઈનું પાલન કરવું જરૂરી બની જાય છે. હવે અહીંયા આપણે જોઈએ તો કઈ કઈ જોગવાઈ છે તેનું પાલન કરવું જરૂરી બની જાય છે. તેમાં નંબર એક આપણને આપેલું છે તો કે ભાઈ આવેદનપત્રમાં સૂચિત નામ હયાત ધરાવતી કંપનીનું કે તેની સમાન ન હોવું જોઈએ. તો કે ભાઈ આવેદનપત્રની અંદર જે કંપનીનું નામ દર્શાવેલું છે એવી બીજી કંપની છે તો કે ભાઈ હયાતી ધરાવતી હોય તેને સમાન છે હોવું જોઈએ નહીં. એટલે કે અસ્તિત્વ ધરાવતી કોઈ કંપની હોય એવું નામ નવી કંપનીનું રાખી શકાતું નથી. બીજું કીધું છે તો કે ભાઈ આવું નામ અનિચ્છનીય કે વાંધાજનક હોવું જોઈએ નહીં. આવું નામ કોઈ કાયદા હેઠળ અપરાધિક હોવું જોઈએ નહીં. તો કે ભાઈ અનિચ્છનીય, અહીંયા દેશને પસંદ ન હોય એવું, દેશ માટે વાંધાજનક હોવું જોઈએ નહીં. બરોબર છે. તો કે ભાઈ અહીંયા આપણે જોઈએ તો કોઈ વ્યક્તિ છે એ આતંકવાદી પ્રવૃત્તિ સાથે સંકળાયેલ હોય અથવા તો આતંકવાદી થઈ ગયો હોય એવા વ્યક્તિઓ છે એવું નામ છે એ કંપનીનું હોવું જોઈએ નહીં. એ દેશ માટે શું કહેવાય? તો કે અનિચ્છનીય કહેવાય. બરોબર છે. ત્રીજો નંબર કીધું છે કંપનીનું નામ એવું ન હોવું જોઈએ કે જે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા સાથે સંકળાયેલું હોય તેવો આભાસ ઊભો કરે અથવા રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર દ્વારા સ્થાપિત કંપનીનો ભય ઊભો કરે તેવું ન હોવું જોઈએ. દાખલા તરીકે રાષ્ટ્રપતિ, રાષ્ટ્રપિતા, વડાપ્રધાન, મુખ્યપ્રધાન, રાજ્યપાલ વગેરે. તો કે ભાઈ કંપનીનું નામ છે તે કેવું હોવું જોઈએ નહીં? તો કે ભાઈ અહીંયા એવું લખેલું ના હોવું જોઈએ કે ભાઈ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર કે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, જેનાથી શું થાય છે, જો કે આવું નામ રાખવામાં આવશે તો જે તે વ્યક્તિઓ છે પોતે શું વિચારશે? તો કે ભાઈ જે તે કંપની છે એ સરકારની કંપની છે, એવો જે તે વ્યક્તિના મગજની અંદર ભ્રમ ઊભો થાય છે. આવી બાબત છે એ ન થાય જેથી આવું નામ રાખવું જોઈએ નહીં. સાથે સાથે રાષ્ટ્રપતિ છે, રાષ્ટ્રપિતા છે, વડાપ્રધાન છે, મુખ્યપ્રધાન છે, રાજ્યપાલ છે, એવા નામ છે તે રાખી શકાતા નથી. નંબર ચોથો આપણને કીધો છે તો કે ભાઈ દરેક જાહેર કંપનીએ નામના અંતે લિમિટેડ લખવું પડે છે અને ખાનગી કંપનીને નામના અંતે પ્રાઇવેટ લિમિટેડ લખવું પડે છે. અહીંયા આપણે યાદ રાખવાનું છે તો કે જાહેર કંપનીએ નામના અંતે શું લખવું પડે છે? તો કે લિમિટેડ લખવું પડે છે. ખાનગી કંપનીએ નામના અંતે શું લખવું પડે છે? તો કે ભાઈ પ્રાઇવેટ લિમિટેડ લખવું પડે છે. નંબર પાંચમો કીધો છે કળા, વિજ્ઞાન, સંશોધન, સામાજિક કલ્યાણ, ધર્મ, દાન વગેરે માટે સ્થપાયેલી કંપનીનો ઉદ્દેશ નફાનો હોતો નથી. આવી કંપની નફો કરીને ડિવિડન્ડની વહેંચણી નહીં કરનારને લિમિટેડ કે પ્રાઇવેટ લિમિટેડ શબ્દ લખવામાંથી મુક્તિ મળે છે. તો કે ભાઈ જે કંપની છે એ કળા ક્ષેત્રની અંદર, વિજ્ઞાન ક્ષેત્રની અંદર, સંશોધન ક્ષેત્રની અંદર, સામાજિક કલ્યાણ માટે, ધર્મ માટે, દાન વગેરે માટે સ્થપાયેલી હોય, આવી જે કંપની છે એનો હેતુ નફાનો હોતો નથી અને આવી કંપની છે ડિવિડન્ડની વહેંચણી પણ કરતી ન હોય તો આવી કંપનીના નામને અંતે લિમિટેડ કે પ્રાઇવેટ લિમિટેડ શબ્દ લખવામાંથી મુક્તિ મળે છે. બરોબર છે. અહીંયા નામની કલમ છે તે પૂરી થાય છે. તમને નામની કલમ સમજાવો એ ત્રણ માર્ક્સની અંદર પૂછી શકાય. શું પૂછે? તો કે ભાઈ નામની કલમ સમજાવો. હવે એના પછીની કલમ આવે છે રજિસ્ટર્ડ ઓફિસની કલમો. એમાં આપણે જોઈએ તો તો કે દરેક કંપની આવેદનપત્ર તૈયાર કરે છે ત્યારે તે કંપનીની રજિસ્ટર્ડ ઓફિસ કયા રાજ્યમાં આવશે તે જણાવવું પડશે. એટલે તો કે ભાઈ કંપની આવેદનપત્ર તૈયાર કરે છે અને આવેદનપત્રની અંદર તેણે શું જણાવવું પડશે? તો કે ભાઈ કંપનીની રજિસ્ટર્ડ ઓફિસ કયા રાજ્યમાં છે તે જણાવવું પડે છે. એ કંપનીની સ્થાપનાથી પંદર દિવસથી તેની રજિસ્ટર્ડ ઓફિસ હોવી જોઈએ. તો કે ભાઈ કંપનીની જ્યારે સ્થાપના થાય ત્યારથી કેટલા દિવસમાં? તો કે ભાઈ પંદર દિવસમાં એની રજિસ્ટર્ડ ઓફિસ છે તે હોવી જરૂરી છે. જે કંપનીને ઉદ્દેશીને મોકલેલ પત્ર વ્યવહાર અથવા નોટિસ મેળવી શકે અને તેની સ્વીકૃતિ આપી શકે. તો કે ભાઈ અહીંયા કંપનીને ઉદ્દેશીને પત્ર મોકલી શકાય ક્યાં? તો કે ભાઈ રજિસ્ટર્ડ ઓફિસે. અને જે કંઈ નોટિસ છે, પત્ર વ્યવહાર કરવો હોય તે કઈ જગ્યાએ થઈ શકે? તો કે ભાઈ રજિસ્ટર ઓફિસે થઈ શકે છે. એનો એ જગ્યાએ સ્વીકાર છે તે થઈ શકે છે. એ કંપની સાથેના દરેક પત્ર વ્યવહાર રજિસ્ટર્ડ ઓફિસે મોકલવામાં આવે છે. બરાબર છે. અહીંયા કંપની સાથે જો કોઈ વ્યક્તિને પત્ર વ્યવહાર કરવો હોય તો એ પત્ર વ્યવહાર ક્યાં થઈ શકે છે? તો કે ભાઈ રજિસ્ટર્ડ ઓફિસે થઈ શકે છે. એ રજિસ્ટર્ડ ઓફિસના સરનામાના આધારે કઈ અદાલતની હકુમત લાગુ પડશે, કયા અદાલતના અધિકાર ક્ષેત્રમાં આવશે તેની સ્પષ્ટતા થાય છે. અહીંયા કંપનીએ રજિસ્ટર્ડ ઓફિસની કલમ છે એની જરૂરિયાત શું છે? તો કે ભાઈ રજિસ્ટર્ડ ઓફિસના સરનામાને આધારે કંપનીને કઈ અદાલતની હકુમત લાગુ પડશે, કઈ અદાલતના અધિકાર ક્ષેત્રમાં આવશે તેની સ્પષ્ટતા થાય છે. અને કંપનીના સભ્યો અથવા અન્ય પક્ષો જે વ્યક્તિ દસ્તાવેજો તપાસવા માગતા હોય કે વધારાની માહિતી મેળવવા માગતા હોય તે રજિસ્ટર્ડ ઓફિસનો સંપર્ક કરી શકે છે. એટલે કે ભાઈ જે વ્યક્તિઓ છે એણે કંપનીના દસ્તાવેજો તપાસવા માગતા હોય, એટલે કે આવેદનપત્ર હોય, નિયમન પત્ર હોય, વધારાના કોઈ દસ્તાવેજો હોય, એ દસ્તાવેજો કંપનીના ક્યાં પડ્યા હોય છે? તો કે ભાઈ કંપનીની રજિસ્ટર્ડ ઓફિસે પડેલા હોય છે. તો ત્યાં જઈ અને પોતે તપાસી શકે છે અને એ માટેની કોઈ વધારાની માહિતી જોતી હોય તો એ માહિતી પણ રજિસ્ટર ઓફિસેથી મેળવી શકે છે. બરાબર. હવે નંબર આવે છે ત્રીજો, ધ્યેયની કલમ. તો કે ભાઈ જે કંપની અસ્તિત્વમાં આવવા માગતી હોય તેણે પોતાના ધ્યેયો આવેદનપત્રમાં બતાવવા ફરજિયાત છે. અહીંયા સંપૂર્ણ આવેદનપત્રમાં ધ્યેયની કલમ સૌથી અગત્યની કલમ છે. અહીંયા પ્રશ્ન એક માર્ક્સની અંદર પૂછે, શું પ્રશ્ન પૂછે? તો કે ભાઈ આવેદનપત્રમાં સૌથી અગત્યની કલમ કઈ છે? તો કે ભાઈ ધ્યેયની કલમ સૌથી અગત્યની કલમ છે. કંપનીના સ્થાપકો કયા ધ્યેયો રાખવા તે નક્કી કરવા માટે સ્વતંત્ર છે. એ કંપની છે એ પોતે કયા ધ્યેય રાખશે એ માટે પોતે સ્વતંત્ર છે. તેમ છતાં આ કલમ ઉપર નીચેની મર્યાદાઓ રહેલી છે. તો કે ભાઈ કંપની છે એ કેવા ધ્યેય છે તે રાખી શકે નહીં. તો એની અંદર આપણે જોઈએ તો અહીંયા પ્રશ્ન આપને બે માર્ક્સની અંદર પૂછે તો કે ભાઈ કંપની છે કેવા ધ્યેયો રાખી શકે નહીં એ માટેની જોગવાઈ શું છે? તો નંબર એક કીધો છે તો કે ભાઈ કંપની ધારાની જોગવાઈની વિરુદ્ધ કંપની કોઈ ધ્યેય રાખી શકે નહીં. તો કે ભાઈ કંપની ધારાની જોગવાઈ જે કરેલી છે એની અંદર જે નિયમો આપેલા છે એ નિયમની વિરુદ્ધ કંપની કોઈ ધ્યેય રાખી શકતી નથી. બીજો નંબર કીધો છે કંપનીનું ધ્યેય જાહેર નીતિ અથવા ભારતના બંધારણ વિરુદ્ધ હોઈ શકે નહીં. તો કે ભાઈ અહીંયા દેશની અંદર દેશનું અર્થતંત્ર ચલાવવા માટે બંધારણ ઘડેલ છે, જાહેર નીતિ ઘડેલ છે, એના વિરુદ્ધ કંપનીનું ધ્યેય છે એ હોઈ શકે નહીં. ત્રીજો નંબર કીધો છે ધ્યેય સામાન્ય કાયદા વિરુદ્ધ હોઈ શકે નહીં. તો કે ભાઈ અર્થતંત્રને ચલાવવા માટે જે સામાન્ય કાયદાઓ છે એના વિરુદ્ધ છે કંપની ધ્યેય રાખી શકતી નથી. હવે ધ્યેયની કલમની અંદર અહીંયા આપને પ્રશ્ન એક પૂછે, ત્રણ માર્ક્સની અંદર પ્રશ્ન પૂછે. શું પ્રશ્ન પૂછે? તો કે ભાઈ સત્તા બહારના કાર્યો સમજાવો. તમને ત્રણ માર્ક્સની અંદર સત્તા બહારના કાર્યો સમજાવો એમ પૂછે તો એની અંદર આપણે જોઈએ તો તો કે ભાઈ કંપની આવેદનપત્રમાં જે ધ્યેય જણાવેલા હોય તેના જ કાર્યક્ષેત્રમાં રહી કાર્ય કરી શકે છે. તો કે ભાઈ આવેદનપત્રની કઈ કલમમાં કંપનીના ધ્યેય જણાવેલા હોય છે? તો કે ભાઈ આવેદનપત્રની ધ્યેયની કલમમાં અથવા તો ઉદ્દેશની કલમમાં. તો કે ભાઈ એની મર્યાદામાં રહીને કંપની કાર્ય કરી શકે છે, જે ધ્યેય દર્શાવેલા છે એની મર્યાદામાં. તો આવેદનપત્રમાં જણાવેલ ઉદ્દેશ સિવાય કંપની કોઈ કાર્ય કરી શકતી નથી અને જો આવા કાર્ય કરે તો તે રદ ગણવામાં આવે છે.
એ કંપનીના આવેદનપત્રની અંદર તો કે ભાઈ કેટલાક ઉદ્દેશો દર્શાવેલા છે, એની મર્યાદામાં રહીને કંપનીએ કાર્ય કરવું પડે છે. જો એ એવા કાર્ય ન કરે તો એને કેવા ગણવામાં આવે છે? તો કે ભાઈ રદ ગણવામાં આવે છે. આવા કાર્યોને સત્તા બહારના કાર્યો ગણવામાં આવે છે. તો કે ભાઈ સત્તા બહારના કાર્યો કોને કહેવાય? તો કે ભાઈ કંપનીએ તેના આવેદનપત્રની અંદર કેટલાક ઉદ્દેશો જણાવેલ હોય છે, બરોબર છે? તો એ મુજબ કંપની કાર્ય કરતી નથી તો એવા બધા કાર્યોને સત્તા બહારના કાર્યો કહેવાય. પ્રશ્ન તમને પૂછે તો કે ભાઈ સત્તા બહારના કાર્યો કોને કહેવાય? તો કે આવેદનપત્રમાં જણાવેલ ઉદ્દેશ સિવાય કંપની કોઈ કાર્ય કરી શકતી નથી. જો આવા કાર્યો કરે તો તે રદ ગણાય છે અને આવા કાર્યોને ક્યાં નામે ઓળખવામાં આવે છે? તો કે સત્તા બહારના કાર્યો કહેવાય. અહીંયા સત્તા બહારના કાર્યો કોઈ પણ પ્રકારના કાનૂની સંબંધો ઊભા કરી શકતા નથી. તો કે ભાઈ સત્તા બહારના કાર્યો થયા છે તો એનું કોઈ અસ્તિત્વ નથી, બરોબર છે? એને કાયદા દ્વારા માન્યતા પ્રાપ્ત થતી નથી. આ સિદ્ધાંત મુજબ કંપનીના સભ્યો સર્વાનુમતિ ધરાવતા હોવા છતાં ઉદ્દેશ બહારના કાર્યોને સર્વાનુમતિથી બહાલી આપી શકતા નથી. જો સત્તા બહારનો સત્તા બહારના કાર્યો કરવામાં આવે તો નીચે પ્રમાણેની અસર થાય. તો કે ભાઈ કંપનીના સંચાલકોએ સત્તા બહારના કાર્યો કરેલા છે અને જે લોકોએ સત્તા બહારના કાર્યો કરેલા છે એના માટે શેર હોલ્ડરો છે એ સહમત પણ હોય અને એ બધા વ્યક્તિઓ અનુમતિ આપવા માટે પણ તૈયાર હોય, તો પણ આવા કાર્યો છે એને બહાલી એટલે કે મંજૂરી આપી શકાતી નથી. જો આવા કાર્યો કરવામાં આવે તો કેટલી અસરો થાય? તો પહેલો નંબર કીધો, સંચાલકો આવા કાર્યો માટે વ્યક્તિગત રીતે જવાબદાર ગણાય. એ જવાબદાર ગણાય એટલે શું? તો કે ભાઈ વ્યક્તિ છે એને કાં તો દીવાની જવાબદારી લાગુ પડે છે. દીવાની જવાબદારી એટલે શું? તો કે દેવું ચૂકવવાની જવાબદારી. અને કાં તો કેવી જવાબદારી? તો કે ભાઈ ફોજદારી જવાબદારી, એટલે કે એના માટે જે તે વ્યક્તિએ જે કામગીરી કરેલી છે કાં જેલની સજા થઈને કાં તો દંડ થાય. બીજો નંબર કીધો, અદાલત આવા કાર્યો કરતા રોકી શકે છે. તો કે સત્તા બહારના કાર્યો થતા હોય તો અદાલત એવા કાર્યો માટે રોકી શકે છે. અને ત્રીજો નંબર કીધો, સત્તા બહારના કરાર છે તે કેવા ગણાય છે? તો કે ભાઈ રદ બાતલ ગણવામાં આવતા હોય છે, બરોબર છે? અને નંબર ચોથો, તો કે ભાઈ કંપનીના કર્મચારી દ્વારા કરવામાં આવેલ સત્તા બહારના કાર્યો માટે કંપની જવાબદાર છે. તો કે ભાઈ અહીંયા કર્મચારી દ્વારા કોઈ સત્તા બહારના કાર્યો કરેલા છે તો એની જવાબદારી, તો કે એના માટે જે તે પક્ષકારને કંઈ નુકસાન થયું છે કોઈ પક્ષકારના હિતને હાનિ પહોંચી છે તો એના માટેની જવાબદારી કોની? તો કે ભાઈ એના માટેની જવાબદારી કંપનીની ગણાય છે. નંબર પાંચમો કીધો, સત્તા બહારના કાર્યો માટે સંચાલકો ત્રાહિત પક્ષ માટે જવાબદાર ગણાય છે. ત્રાહિત પક્ષ એટલે કોણ? તો કે ભાઈ કંપની સાથે સંકળાયેલો પક્ષ, બરોબર? તો જે ત્રાહિત પક્ષને જે કંઈ નુકસાન થયું છે એ નુકસાન ભરપાઈ કરવાની જવાબદારી કોની હોય છે? તો કે સંચાલકોની બની શકે છે. ઉપર પ્રમાણેની પરિસ્થિતિ ન સર્જાય તે માટે કંપની સામાન્ય ધ્યેયની કલમમાં અન્ય હેતુઓના શીર્ષક હેઠળ મોટાભાગના કાર્યક્ષેત્રો આ કલમમાં આવરી લેતા હોય છે. તો કે ભાઈ અહીંયા કંપની છે એના લક્ષ્યાંકોની અંદર, કંપની છે એના ધ્યેયની અંદર કેટલીક એવી બાબતો હોય છે કે જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો ઉપરના સંજોગો છે એનો સામનો કરવો પડે ને એટલા માટે પોતે જે તે કલમની અંદર જે તે બાબતનો ઉલ્લેખ છે એ કરી લેતા હોય છે. હવે નંબર આવે છે ચોથો, જવાબદારીની કલમ. એમાં આપણે જોઈએ તો તો કે ભાઈ જવાબદારીની દ્રષ્ટિએ કંપનીને ત્રણ ભાગમાં વહેંચી શકાય. પ્રશ્ન તમને પૂછો પૂછે તો કે ભાઈ જવાબદારીની દ્રષ્ટિએ કંપનીને કેટલા ભાગમાં વહેંચી શકાય? ત્રણ. ક્યાં ત્રણ? તો કે ભાઈ શેર મૂડી દ્વારા મર્યાદિત કંપની, બીજો નંબર બાંયધરી દ્વારા મર્યાદિત કંપની અને ત્રીજો નંબર અમર્યાદિત જવાબદારીવાળી કંપની. તો અહીંયા આપણે પહેલો નંબર કીધો છે શેર મૂડી દ્વારા મર્યાદિત કંપની. એમાં તો કે ભાઈ શેર મૂડી દ્વારા મર્યાદિત કંપનીમાં તેના સભ્યોની જવાબદારી મર્યાદિત હોય છે, બરાબર છે? શેર મૂડી દ્વારા મર્યાદિત કંપનીમાં સભ્યોની જવાબદારી કેવી હોય? તો કે ભાઈ મર્યાદિત હોય તેમ આવેદનપત્રની અંદર બતાવવું પડે છે. તો કે ભાઈ શેર મૂડી દ્વારા મર્યાદિત કંપનીની અંદર એના સભ્યોની જવાબદારી મર્યાદિત કઈ રીતના? તો કે ભાઈ શેર દ્વારા મર્યાદિત કંપનીમાં સભ્યોને તેમણે લીધેલા શેરની દાર્શનિક કિંમતથી વધુ ચૂકવણી કરવા માટે કહી શકાય નહીં. તો કે ભાઈ અહીંયા શેર મૂડી દ્વારા મર્યાદિત કંપનીમાં સભ્યોની જવાબદારી કેવી હોય છે? તો કે ભાઈ એણે જે શેરની ખરીદી કરેલી છે, બરોબર છે, એની જે કિંમત છે એનાથી વધુ રકમ ચૂકવવા માટે શેર હોલ્ડરોને કહી શકાતું નથી, બરોબર છે. બીજી વાત આવે છે તો કે અહીંયા આપણે કીધું છે તો કે ભાઈ બાંયધરી દ્વારા મર્યાદિત કંપની, એમાં તો કે ભાઈ બાંયધરી દ્વારા મર્યાદિત કંપનીમાં સભ્યોની જવાબદારી તેમણે આપેલી બાંયધરી પૂરતી મર્યાદિત હોય છે, બરોબર છે. તો કે ભાઈ અહીંયા સભ્યોએ બાંયધરી આપી હોય છે, બરોબર, એટલી જ એના સભ્યોની જવાબદારી ગણાય છે. અને ત્રીજો નંબર કીધો અમર્યાદિત જવાબદારીવાળી કંપનીમાં તો કે એકલ વ્યક્તિની કંપનીમાં તેનું મૃત્યુ થતાં તેની જગ્યાએ કોણ સભ્ય થશે તેનું નામ દર્શાવવામાં આવે છે અને જે વ્યક્તિ એનો વારસદાર હોય, બરોબર છે, જે વ્યક્તિ એનો સભ્ય થશે એ વ્યક્તિની તમામ જવાબદારી ઉદ્ભવે છે, એટલા માટે એને અમર્યાદિત જવાબદારીવાળી કંપની છે તે કહી શકાય છે, બરોબર છે. અહીંયા જવાબદારીની કલમને કેટલા ભાગની અંદર? તો કે ત્રણ. પહેલો નંબર શેર મૂડી દ્વારા મર્યાદિત કંપની, બાંહેધરી દ્વારા મર્યાદિત કંપની અને અમર્યાદિત જવાબદારીવાળી કંપની. હવે નંબર પાંચમો આપેલો છે મૂડીની કલમ. તો મૂડીની કલમની અંદર કીધું છે આપણને તો કે ભાઈ મર્યાદિત કંપનીમાં મૂડીની કલમ ફરજિયાત છે. કેવી? તો કે ભાઈ શેર મૂડી દ્વારા મર્યાદિત કંપનીમાં કઈ કલમ ફરજિયાત છે? તો કે ભાઈ મૂડીની કલમ. એ શેર મૂડીથી મર્યાદિત કંપનીમાં શેર મૂડીની રકમ અને તે કેટલા શેરમાં વહેંચાયેલી છે, તે શેરની કેટલી રકમ છે તે બતાવવી પડે છે. તો કે ભાઈ મૂડીની કલમની અંદર શું દર્શાવવું પડે છે? તો કે ભાઈ મૂડીની કલમની અંદર અહીંયા શેર મૂડીની રકમ દર્શાવવી પડે અને તે કેટલા શેરમાં વહેંચાયેલી છે અને તે શેરની કેટલી રકમ છે તે બતાવવી પડે છે. હવે દાખલા તરીકે જોઈએ તો કેટલા શેરમાં વહેંચાયેલી છે? તો કે ભાઈ હજાર ઇક્વિટી શેર છે અને એક હજાર કેવા? તો કે ભાઈ પ્રેફરન્સ શેર છે. અહીંયા શેરના પ્રકાર બેનો અહીંયા આપણે અભ્યાસ કરીએ તો ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર, બરાબર. તો કે ભાઈ હજાર શેર છે ઇક્વિટી શેરમાં વહેંચાયેલ છે અને હજાર શેર છે એ પ્રેફરન્સ શેરમાં વહેંચાયેલ છે. હવે શેરની રકમ કેટલી છે? તો કે ભાઈ શેરની એક શેરની રકમ દસ રૂપિયા છે ઇક્વિટી શેરની અને પ્રેફરન્સ શેરની રૂપિયા કેટલી છે? તો કે ભાઈ દસ. અહીંયા ટોટલ રકમ કેટલી થશે? તો કે ભાઈ દસ હજાર. અને અહીં ટોટલ રકમ કેટલી થશે? તો કે ભાઈ દસ હજાર. અને આમ કુલ રકમ કેટલી થશે? તો કે ભાઈ વીસ હજાર રકમ થશે. એ શું કહેવાય? તો કે શેર મૂડીની રકમ જે વીસ હજાર રૂપિયા મળેલા છે એ શેર મૂડીની રકમ કહેવામાં આવે છે. ક્લિયર? તો અહીંયા મૂડીની કલમની અંદર શેર મૂડીની રકમ કેટલા શેરની અંદર એ વિભાજિત થયેલ છે અને કુલ શેરની રકમ કેટલી છે દર્શાવવું પડે છે. નંબર આગળ આપણે પેરેગ્રાફથી કીધેલું છે તો કે ભાઈ બાંયધરીથી મર્યાદિત કંપનીમાં જ્યારે કંપની બંધ કરવામાં આવે ત્યારે દરેક સભ્ય કેટલી બાંયધરી આપે છે તે સ્પષ્ટ રીતે દર્શાવવું પડે છે. પહેલાં આપણે કીધું હતું શેર મૂડીથી મર્યાદિત જવાબદારીવાળી કંપનીની અંદર કંપનીની શેર મૂડી કેટલી છે એ દર્શાવવું પડે છે, કેટલા શેરની અંદર વિભાજિત થયેલી છે તે દર્શાવવું પડે છે, કુલ રકમ કેટલી થાય છે તે દર્શાવવું પડે છે. અને બાંયધરી દ્વારા મર્યાદિત કંપનીમાં એવું આપને કીધું છે તો કે ભાઈ જ્યારે કંપનીને બંધ કરવાની હોય ત્યારે દરેક સભ્ય કેટલી બાંયધરી આપે છે તે સ્પષ્ટ રીતે દર્શાવવું પડે છે. જો કંપની બાંયધરીથી મર્યાદિત હોય, શેર મૂડીથી મર્યાદિત હોય, તો આવી કંપનીને બે મૂડીની કલમ હોય છે. એક તો બાંયધરીને લગતી અને બીજું શું કીધું છે? તો કે શેર મૂડીને લગતી. અહીંયા આપને પ્રશ્ન પૂછે, શું પ્રશ્ન પૂછે? તો કે ભાઈ કેવા સંજોગોમાં કંપનીને બે પ્રકારની મૂડીની કલમો હોય છે? તો કે ભાઈ બાંયધરીથી મર્યાદિત કંપની હોય ને શેર મૂડી હોય તો આવી કંપનીને બે મૂડીની કલમો હોય છે. એક તો બાંયધરીને લગતી અને બીજું શેર મૂડીને લગતી. અને ત્રીજો નંબર કીધો છે તો કે જો એકલ વ્યક્તિ કંપની હોય તો ભરણું ભરનારના મૃત્યુ પછી કોણ સભ્ય થશે તે બતાવવું પડે છે. ભરણું ભરનાર એટલે કોણ? તો કે ભાઈ જે વ્યક્તિ છે એણે કંપનીની સ્થાપના કરેલી છે ને પહેલી વાર શેર બહાર પાડેલા હોય, બરોબર, ને એ સમયગાળા દરમિયાન જે રકમ પ્રાપ્ત થઈ છે એ ભરણું કંપની માટે ભરાણું કહેવાય. તો કે ભાઈ આવો ભરણું ભરનાર વ્યક્તિ છે એનું મૃત્યુ થશે તો સભ્ય કોણ થશે એ એણે દર્શાવવું જરૂરી બની જાય છે. અને હવે નંબર છઠ્ઠો આવે છે સ્થાપનાની કલમ. એમાં જોઈએ તો તો કે આ કલમને ભરણાની કલમ, જોડાણની કલમ કે સંઘની કલમ કે સહીની કલમ તરીકે ઓળખવામાં આવે છે. એક માર્ક્સની અંદર પ્રશ્ન પૂછે તો કે ભાઈ સ્થાપનાની કલમને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ ભરણાની કલમ તરીકે ઓળખવામાં આવે, જોડાણની કલમ તરીકે ઓળખવામાં આવે, સંઘની કલમ તરીકે ઓળખવામાં આવે અને સહીની કલમ તરીકે ઓળખવામાં આવે. એ જાહેર કંપની માટે ઓછામાં ઓછી સાત અને ખાનગી કંપની માટે ઓછામાં ઓછી બે વ્યક્તિઓએ કાયદાકીય રીતે માન્ય હેતુ માટે કંપનીની સ્થાપના કરે ત્યારે આમાં સહી કરવી પડે છે. અહીં આપને પ્રશ્ન પૂછે આવેદનપત્રની સ્થાપનાની કલમમાં જાહેર કંપની માટે કેટલા વ્યક્તિઓની સહી હોવી જરૂરી છે? તો કે સાત વ્યક્તિઓની. અને ખાનગી કંપની માટે કેટલા વ્યક્તિઓની સહી હોવી જરૂરી છે? તો કે ભાઈ બે વ્યક્તિઓની સહી હોવી જરૂરી છે. અને જ્યારે એક જ વ્યક્તિ દ્વારા સ્થાપના કંપનીની કરવામાં આવે ત્યારે એકલ વ્યક્તિ કંપની તરીકે ઓળખાય છે. બરાબર? તો કે એક જ વ્યક્તિ જ્યારે કંપની સ્થાપશે ત્યારે એને કેવી કંપની કહેવામાં આવે છે? તો કે એકલ વ્યક્તિ કંપની તરીકે ઓળખવામાં આવે છે. એ કંપનીના સભ્યો કંપની સ્થાપવા માગે છે અને તેમના નામ સાથે દર્શાવેલ શેર ખરીદવાની કબૂલાત આપી છે તેવી જાહેરાત કરી છે, તો સહી કરનાર સભ્યોના નામ, સરનામા, વ્યવસાયની વિગતો દર્શાવવામાં આવે છે. તો આ વ્યક્તિઓએ સાક્ષીની હાજરીમાં સહી કરી છે તેમ દર્શાવવામાં આવે છે. આવા સભ્યો સહી કરનાર સભ્યો તરીકે પણ ઓળખાય છે. એમાં આપણે ફરીથી જોઈએ તો એવું અહીંયા કીધું છે તો કે ભાઈ કંપનીના સભ્યો કંપનીની સ્થાપના કરવા માગે છે, બરોબર?
અને તેમના નામ સાથે દર્શાવેલ શેર ખરીદવાની કબૂલાત આપે છે. તો કે ભાઈ, જે જે સભ્યો કંપનીની સ્થાપના કરવા માગે છે તો એણે કેટલાક શેરો છે તે ખરીદવા પડે છે અને એના માટેની એણે કબૂલાત આપેલી છે અને એવી જાહેરાત કરી છે અને સહી કરેલી છે. તો સહી કરનાર સભ્યોના નામ, એના સરનામા, વ્યવસાયની વિગત દર્શાવવામાં આવે છે. શેમાં? તો કે ભાઈ, સ્થાપનાની કલમમાં. આ વ્યક્તિઓએ સાક્ષીની હાજરીમાં સહી કરી છે તેમ દર્શાવવામાં આવે છે અને આવા સભ્યો સહી કરનાર સભ્યો તરીકે ઓળખવામાં આવે છે. તો કે ભાઈ, અહીંયા કંપનીના સભ્યો છે તે કંપનીની સ્થાપના કરવા માગતા હોય અને પોતે શેરની ખરીદી કરશે તેવી કબૂલાત આપેલી હોય અને સહી કરેલી હોય અને એના નામ, સરનામા, વ્યવસાયની વિગતો દર્શાવેલી હોય, તો આવા બધા વ્યક્તિઓ છે એને કેવા? તો કે ભાઈ, સહી કરનાર સભ્યો તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંયા આવેદનપત્રની કલમો છે તેનો અભ્યાસક્રમ છે તે પૂર્ણ થાય છે અને અહીંયા આપણો લેક્ચર છે તેને પણ પૂર્ણ કરીએ છીએ.